એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાત, તુલસી સંગત સાધુ કી કાંટે કોટી અપરાધ. જય સિયારામ. હું છું પરેશ રબારી અને આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ વિશેષ વિથ પરેશમાં. મિત્રો, આજે હું આવ્યો છું આ Sihor એટલે કે છોટા કાશી કહેવાતું આ એક નગર. આ Sihor એટલે પ્રકૃતિથી સભર આ Sihor છે. આ સિહોરની થોડીક આગળ જતા એક ખૂબ મોટા ડુંગરોની વચ્ચે એક આ જગ્યા આવેલી છે. રળિયામણી જગ્યા છે. પ્રકૃતિએ ખૂબ મન ભરી અને વસવાટ કર્યો છે. મારી ડાબી બાજુ આપ જોઈ રહ્યા છો પૂજ્ય ધોકારામ બાપુ ઉપસ્થિત છે. એમનું એક પંચાગ્નિ કરી અને પોતાનું તપ કરે છે. એમના વિશેની ઘણી બધી માહિતી કે એણે કેટલો સંઘર્ષ, કેટલો પરિશ્રમ કર્યો છે ઈશ્વર સુધી પહોંચવા માટે. હજી એ પરિશ્રમ ચાલુ જ છે, ઈશ્વર મળશે, પણ એ પરિશ્રમ કરતા કરતા છે કે અહીંયા સુધી પહોંચ્યા છે. એની બધી વાતો મારે તમને આજ પહોંચાડવી છે. થોડી આધ્યાત્મિક વાતો પણ આપણે કરવી છે. બાપુ પાસેથી આધ્યાત્મિક પ્રશ્નોના જવાબ પણ આપણે લઈએ છીએ આજે. તો આપણે ચાલો વાત કરીએ બાપુને, અને બાપુએ કેટલો સંઘર્ષ કર્યો, કેટલો પરિશ્રમ કર્યો કે આ જગ્યાને અહીંયા અત્યારે રળિયામણી બનાવી. તો ચાલો વાત કરીએ બાપુ સાથે. બાપુ, આપના શરણોમાં કોટી કોટી વંદન. વાતની શરૂઆત કરવી છે કે જ્યારે તમે અહીંયા આવ્યા હશો આ સિહોરની અંદર, કે આ જગ્યા તમે પસંદ કરી છે, ત્યારે આ જગ્યા પર કઈ રીતે તમે પસંદ કરી અને શું હતું એના વિશે વાત કરો.
અહીંયા અમે જ્યારે આવ્યા તો રામ ઈચ્છા ને અહીંયા કાંઈ હતું જ નહીં. અને એક ડુંગરે નહીં, બધે ડુંગરામાં ફર્યા. જ્યાં જ્યાં માણસો લઈ જાય કે બાપુ અહીંયા બેહો, અહીંયા બેહો, અહીંયા બેહો. તો અમે કીધું હવે અમે કોઈના કીધેલા છે ને નહીં બેહવાનું, અમે સ્વયં બેહીશ. પછી એક સંત એવા આવ્યા મહાત્મા, તો મહાત્મા કીધું ભાઈ તમે 24 કલાક યદિ તમે રોકાઈ જાઓ, 24 કલાક રોકાઈ જાઓ તો તમે આખી જિંદગી ટકી શકો. આ બિયાવાણ જંગલ હતો, આ શૂન્ય સે સર્જન થયું, અહીંયા કાંઈ હતો નહીં. સામે જે પહાડ હતા, પથ્થરો હતા, એ પથ્થરો ઉપર અમે બેઠા અને સિંગની પડીકી ત્રણ ત્રણ લાવ્યા હતા, એક પાણીના બોટલ હતા, લાઈન આપણે બેઠા. 24 આખો દિવસ કાઢ્યો. દિવસ કાઢતે કાઢતે કોઈ સમય પવન હાલે, કોઈ સમય પવન ન હાલે. અને માલા લઈ કરકે હમારે ગુરુ મહારાજનો ગુરુ મંત્રનો જાપ કરતા હતા. ગુરુ સિવાય બીજું કોઈ આશરો નહીં. ગુરુ અને ઈષ્ટ બેને આશરો વધારે.
બેઠ્યા, રામ ઈચ્છા છે ને હાંજ પડી, એક બોટલ પાણી પીને અને એક પડીકા સિંગનો ખાઈને મેં હોઈ ગયા. મસ્તી સે નિદ્રા લગી. સવારમાં અમે 7 બજે સુધી ઉતાર્યા. સવારમાં 7 બજે સુધી ઉતાર્યા. તો કમાભાઈ ભરવાડ હતા, નાના ભાઈ રાઠોડ હતા, એ તો ગુજરી ગયા. તો બોલે કે જુઓ કોઈ માણસ છે, કોણ છે, ઘણા નીકળે, કોઈ ગુજરી તો નથી ગયું. એ બિચારે આવ્યા અને આવીને બોલે કોણ? અમે તમને ખબર નહીં મહાત્મા? હા બાપુ સીતારામ. બોલે બાપુ કાંઈ જોતું છે? અમે કાંઈ જોતું નથી, અમને શાંતિ છે. પછી એક દિવસ થયા, બે દિવસ થયા, ત્રણ દિવસ થયા, 3.5 દિવસ થયા, જાનો અમને ગમી ગયો. ગમી ગયો. પછી પાવડા ને ત્રિકમ ને ઝાડુ પાડું લાવ્યા. એક ભરતભાઈ કરીને બાબાજી હતા, એક ભરત ભંગી હતા વાલ્મિક સમાજમાં, એ ગુજરી ગયો. પછી એક ભરત કંસારા હતા. 4, 5, 10 જણે હતા, એ કઈ રાશિના છોકરાઓ હતા. એક ભરતભાઈ રેબારી હતા, એ બી બહુ સેવા બાબા. તો અહીંયા એ લોકો ગણેશ બિહાર્યા હતા, ભગવાન ગણપતિને, એનું કાંઈ ચિલ્લર પડ્યું, એને બટુક પૂજન કરાવ્યું. તો પડોશમાં એક મહાત્મા સંતોષદાસજી રહેતા હતા, બીમાર જૈસા મહાત્મા નહીં રહેતે थे, સંતોષદાસજી જે ગુજરી ગયા.
હા હા.
તો એ મહાત્મા કે અહીંયા એ ગયા અને જઈને એમ કીધું કે બાપુ, તો બોલે છોકરાઓને જમાડો તો ઘરે જમાડો. બોલા તો પછી મને પૂછે, કાંઈ વાંધો નહીં, તમે લઈ જાઓ. એ સમય સમય ગાડી હાલી અને હાલી અને આજે મને 30 વર્ષ જેવું થઈ ગયું. અમને ખબર નહીં, પણ બધા એમ કહે છે કે બાપુ તમને અહીંયા એટલા વર્ષ થયા.
બાપુ
હોય એક સતગુરુ હોય, જૈસે તમારે ગૃહસ્થમાં તો હમારે એક સાધિક હોય, એક સાધક હોય, એક શ્રી ગુરુ મહારાજ હોય, એક સિદ્ધ પુરુષ હોય. બેયની મહિમા અપાર છે અને બેયને અમારે લઈને હાલવું પડે છે.
ચાલુ પડે.
જે તમારે સંસારી મેં પિતા હોય અને કાકા હોય તો કાકાઈનો બાત માનવું પડે ને, પિતાઈનો બાત માનવું પડે. એક ક્યાં હે કે એ હમ લોગ સપન લઈને હાલીએ, હું લઈને હાલીએ?
56.
હા, સપન લઈને. और तो बात रही भाई દેવી દેવતાની, અમને આજ તલક કોઈ દેવી અને દેવતા કોઈ પ્રગટ થયો નહીં.
અમે કોઈને જોયા નથી. हाँ, सियाराम मैं सब जग जानी, करो प्रणाम जोड़ चित पानी। हम पूरे जगत में ही को, चाहे नर हो चाहे नारी हो, चाहे गंधर्व हो चाहे किन्नर हो चाहे नाग हो, कोई भी हो, हमें हर व्यक्ति को एक બધા એક જ સ્વરૂપ, બીજું કોઈ નહીં. બધાને અમે બીજું
બાપુ, એક વચ્ચે નાનકડી વાત પૂછું કે અત્યારે ઘણા લોકો હોય છે, કોઈક આ ભગવાનને લઈને દોડતા હોય, ઘણા આ ભગવાનને, તો એના વિશે થોડીક.
એકને સાધે સબ સધે, સબ સાધે વહી જાય. કોઈને ભી પકડો, ચાહે શિવને પકડો, બેઠો બેઠો બે આસને આવી જાઓ. ચાહે શિવને પકડો ચાહે શંકરને પકડો, ચાહે શિવને પકડો ચાહે શંકરને પકડો, ચાહે કોઈને પકડો, શિવને પકડો યા બ્રહ્માને પકડો, એકને પકડો.
સહી.
બદલાવ નહીં, દલ બદલ નહીં કરવાનું. તો દલ બદલ નહીં કરવાનું. ઘડીકમાં શંકરના પૂજા કરે તો શંકર વાળો કે એમ રામને નથી માનતા, તો બીજા બોલે કે અમે વિષ્ણુની પૂજા કરીએ, વિષ્ણુ વાળો કે વિષ્ણુને નહીં માનતા. બધું એક નહીં એક માને છે, પણ સ્વરૂપ અલગ છે. શું છે?
શું બોલો છે?
હા, બીજું કોઈ વસ્તુ કાંઈ છે નહીં.
બાપુ, વાત આગળ કરીએ આપણે તો પછી તમે અહીંયા આવ્યા હશો, અહીંયા જગ્યા ફિક્સ થઈ કે ભાઈ અહીંયા હવે રહેવાનું છે. બાપુ, વાત આગળ કરીએ કે જે આપનો જે આપ તપ કરો છો, તપસ્યા કરો છો, અનુષ્ઠાન કરો છો, પંચાગ્નિ, એના વિશેની વાત કરો.
એ તપ ઓર તપસ્યા હમ જે કરીએ છે એ જગતના કલ્યાણ માટે. એને જગતના કલ્યાણ,
જગત કલ્યાણ.
અને જગત કલ્યાણ में બધે સૌ સૌ રીતે રહેતા હોય, સબ સુખી ભવ. હું સબ સુખી ભવ આખા વિશ્વ માટે. હું માટે?
આખા વિશ્વ માટે.
હા, આખા વિશ્વ માટે બધાને આશીર્વાદ છે.
એ તપસ્યા કઈ રીતે થતી હોય, ક્યાંથી શરૂ થતી હોય, એના વિશે થોડીક માહિતી આપો.
હા, એ તો અમારું જે તપ છે એ તો બસંત પંચમી से શરૂ થાય और इधर જેઠ દશેરાને પૂર્ણ થાય.
ઓકે.
હા
બાપુ, મેં એક ફોટો જોયેલો કે આપ વચ્ચે બેઠા છો, ધરતી છે એ અગ્નિ થતી હોય છે, તો એના વિશેની થોડી માહિતી.
હા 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 હા. એ તો સબ સ્ટાફ આવે, સ્ટાફ બાય સ્ટાફ આવે. હું આવે સ્ટાફ બાય
સ્ટેપ બાય સ્ટેપ આવે છે. ઓકે.
હર વસ્તુ સ્ટાફ બાય. એ સબ સાધના છે નોખી નોખી. ભગવાન કો વિષય એ આપણે વિષય નહીં.
આપણો વિષય નથી.
આપ ગૃહસ્થ હો, ગૃહસ્થને વધારે વિષયમાં ન રાખવાના હોય. જ્યાં છે ને જો વસ્તુ હાલતું હોય વહીં ને હાલવું.
જે આપ જગત કલ્યાણ માટે કરો છો બાપુ, બરાબર. સાથે સાથે આપ અહીંયા લોકો આવે છે, કોઈ નાત જાતના ભેદભાવ વગર આવે છે અને આપ અહીંયા પ્રસાદી કરાવો છો. બાપુ, કોઈ સમાજ માટે સંદેશ કે અત્યારે જે માણસો છે વ્યસન માટે ખૂબ આગળ વધ્યા છે, વ્યસન કરતા હોય છે, ન કરવાના કામ કરતા હોય છે, તો એના માટે કઈ સંદેશ?
આમાં સંદેશ તો હું છે કે अब जैसे आप हैं तो वहाँ से नहीं वो मूल्य बोधु होई, वहाँ से नहीं वस्तु ही बोती हो तो उसको हम क्या कह सकते हैं? કાંઈ તો मैं કહી नहीं सकता. પણ એ શીખીને દીકરા શીખે.
સહી.
આપણે તો ચલો તમે લોકો એજ્યુકેશન વાળા છો, અમે અંગૂઠા ટેક છે, અમારું જીવન અલગ છે, તમારું જીવન અલગ છે. તો हमारे હું से सियाराम में सब जग जानी करो प्रणाम ज्योति પણ કોઈ भी આવે उसको ખવડાવવાનું. ક્યારે પીધે લઈ આવી જાય તો એને તો આપણે યદિ હવે તો એવી કેમિકલ વસ્તુ ચલ્યું છે, પીધેલું હોય પાન ખાઈ લે, ખબરી વાસઈ નો આવે, કાંઈ નો આવે, બેહી જાય જમવા પંગતમાં બેહી ગયો તો એને ઊભા ન કરી શકે.
સાચી વાત છે.
ક્યારેક એવું કોઈ જિદ્દી માણસ આવી જાય તો અમે તો ન કહીએ, બીજા લોકો સમજાય નહીં, ઓલું કરે, પછી બોલ દે કે બહાર જમાડી દે. એમ જહાં છે ને સિસ્ટમ બોધો છે તો પછી આપણે શું કરવાનું?
સાચી વાત છે.
અમે તો ઘણું તમને પ્રેરણા આપીએ કે ફલાને વસ્તુ ન કરવું જોઈએ.
સાચી વાત છે.
તો શું કરી લેવાનું?
પણ છતાંય બાપુ, આપ જે જગત કલ્યાણ માટે આ કામ કરો છો.
तो हर वस्तु में क्या है कि हम तो कहते कहते થાકી ગયા. સનાતન છે ભાઈ, સનાતનની પેઢી હર પ્રકારની હાલે છે, કોઈ આમે હાલે છે, કોઈ આમે હાલે છે. કોણ કીને કેવું? એક આમે गाय से वो भी राम राम कर रही है और एक हमें ખાટકી છે वो भी રામ રામ કરે છે.
રામ રામ કરતા.
તો ઓલો તો હું કહે છે કે ભાઈ મને કાંઈ દોષ પ્રદોષ નહીં, હું ઇબાદત કરે છે કે અમે અમારું ધંધા માટે રોજીરોટી માટે કરું છું. પાપ કીને લગે છે? જે બધા ખાય છે એ દોષિત કહેવાય ને. તમે ખાવાનું બંધ કરો તો એ લોકો વેચવાનું બંધ કરે.
વેચવાનું બંધ કર્યું.
હે હવે વધારે યદિ હમ બોલીએ તો હમને ઓલું હોય ગરબડ. ચાર માણસ કહે કે આને મારી નાખો તો આપણે ક્યાં જવું? ચલો તુમ પાંચ ઓલા સે દોડીને આવો યા ફરિયાદ સે દોડીને દોડીને આવો છો તલે તો સીતારામ થઈ જાઓ. એમ તો બિન સત્સંગ વિવેક ન હોઈ રામ કૃપા કર સુલભ ન સોઈ. સંગત ગુણ આવે છે ને સંગત ગુણ જાય છે. હા, તો આ જો નગરી જો હૈ Sihor નગરી, મહાન નગરી ભાવનગર જિલ્લા में, અહીંયા પર નવનાથ બિરાજે છે.
છોટા કાશી કહેવાય.
હા, છોટા કાશી સિંહપુર નગરી કહેવાય છે, સહેજાની નગરી કહેવાય છે, Sihor શક્તિપીઠ કહેવાય છે. શિહોરી માતા, શિહોરી માતા બ્રાહ્મણોની કુલદેવી કહેવાય.
હા,
પછી અહીંયા જે છોકરાજીના જન્મ થાય એ લોકો લાપસી કરે, કોઈ ભી નાતનું, એને બધાને લાપસી તો દેવી જ પડે માતાને, કરે મતલબ બ્રાહ્મણ લોકો વધારે કરે. એના કુલદેવી બામણિયા અટકના છે, જે જે અટકના છે એ વધારે કરે. તો નવનાથ, તો યહાં પર બ્રહ્મકુંડ બ્રહ્માજી જ્યારે સિદ્ધરાજ મહારાજને જ્યારે યુદ્ધ કર્યું સિદ્ધરાજ જૂનાગઢ કે અંદરમાં રાણક કે યારે, ત્યારે રાણક દેવીને શ્રાપ આપ્યો કે ભાઈ તને રક્તપિત્ત થઈ જશે. તો અહીંયા નાનકડી વાવ હતી, એ વાવ કે અંદર મેં એ જલ ભરીને અને મોઢો ધોયો, આમ દર્પણ જોયો તો એના જે દાગ હતા એ વયા ગયા. એ દાગ વયા ગયા. પછી એ નહાયો, આખો નહાયો તો બધું વહી ગયું. બ્રહ્મકુંડ, બ્રહ્માજી યહાં પર તપસ્યા કરો, એ બ્રહ્મકુંડ કહેવાય. અંદરમાં સમુદ્રી માતા છે, વાણિયાની કુલદેવી, 88,000 ઋષિ, 33 કરોડ દેવી દેવતા અને નવનાથ, નવનાથનો વાસ કહેવાય. એનો વાસ કહેવાય.
નવનાથ.
હા, જે નવનાથ છે, નવનાથનો વાસ.
બાપુએ આપણી સાથે ઘણી બધી વાતો કરી. જગત કલ્યાણ માટે બાપુ જે કામ કરી રહ્યા છે આપણે સૌ જોઈ રહ્યા છે કે જે પોતે તપસ્યા કરી રહ્યા છે જગત કલ્યાણ માટે, પોતાનો કોઈ સ્વાર્થ નથી. સંત હંમેશા સ્વાર્થી ન હોય, પોતાના માટે કંઈ કરતા જ ન હોય, એ પરમાર્થ માટે કામ કરતા હોય છે. ત્યારે આપણે બાપુ સાથે ઘણી બધી વાતો કરી, ઘણો સત્સંગ કર્યો. બાપુએ ઘણી બધી વાતો આપણને અહીંથી શીખવા જેવી કીધી. તો આપણે સૌ બાપુના શરણોમાં વંદન કરીએ અને આજના કાર્યક્રમને અહીંયા સમાપ્ત કરીએ. જય સિયારામ. મિત્રો, આપણે અહીંયા Sihor ગણેશ ટેકરી પૂજ્ય ધોકારામ બાપુના આશ્રમની અને માતાજી કામાખ્યા દેવી એ આશ્રમની મુલાકાત લીધી. આશ્રમના એક સેવક અને ખૂબ સારા એવા કથાકાર એવા પૂજ્ય ભોળાનાથ શાસ્ત્રી આપણી સાથે છે. આશ્રમમાં ઘણા સમયથી પોતે સેવા કામ કરી રહ્યા છે. તો આપણે એમને વિનંતી કરીએ કે આ આશ્રમ વિશેની થોડીક માહિતી, પૂજ્ય બાપુ વિશેની થોડીક માહિતી જેટલી એમને ખબર છે એ આપણને આપે, અને આ જગ્યામાં કેટલા દેવસ્થાનો, કઈ કઈ રીતે યજ્ઞ થાય છે, કઈ રીતે અહીંયા ધૂણી કરવામાં આવે છે, એની થોડીક સંક્ષિપ્ત માહિતી આપણને ભોળાનાથ શાસ્ત્રી આપશે.
સર્વે શ્રોતાઓને જય સિયારામ. ઈસવીસન 2012 અને 13માં સૌ પ્રથમ હું આ આશ્રમમાં રાત્રે આવ્યો હતો મુલાકાત કરવા માટે મારા મિત્રોની સાથે, અને ત્યારે બાપુ એક બહુ નાનકડી એવી જગ્યામાં રહેતા હતા અને મેં જોયું હતું કે રાત્રિના સમયે નાનકડી એવી ત્રિકમ લઈ અને બાપુ ખોદકામ કરતા હોય અને દિવસે પોતાનું તપ કરતા હોય. અને ધીરે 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 આ આશ્રમ વિકાસ પામતો ગયો. ઈસવીસન 2012માં કે 13માં મારી અહીંયા આ ટેકરી ઉપર કથા પણ એક થઈ છે. અને અહીંયા પૂજ્ય ધોકારામ બાપુ મહાસુદ પાંચમ એટલે કે વસંત પંચમી એ દિવસે એનું તપ શરૂ થાય અને જેઠ સુદ દશેરા દશમ, ગંગા દશેરા જે તિથિ કહેવાય, એ દિવસે એમનું તપ પૂર્ણ થતું હોય. એને પંચાગ્નિ ધૂણી તપ કહેવાય. ફરતો અગ્નિ હોય છે, મસ્તક ઉપર અગ્નિ હોય છે. 12-13 વર્ષ લાંબુ આ તપ હોય છે. અને પૂજ્ય બાપુ એ ધોમ ધકતા ઉનાળાના દિવસોમાં સવારે 10, 10:30થી પોતાનું તપ શરૂ કરે તે બપોરે 1-2 વાગ્યા સુધી તપ કરે. અને પૂજ્ય બાપાની સાથે રહીએ છીએ અને જીવનનું ઘણું બધું માર્ગદર્શન અમને મળ્યું છે. અહીંયા બધા દેવસ્થાન પણ છે, દેવની મૂર્તિઓ પણ છે. એમાં હનુમાનજી મહારાજ છે, ઠાકોરજીની મૂર્તિ છે, મહાદેવજી છે, કાલ ભૈરવ દાદા છે. અને આપણી જે શક્તિપીઠો છે એમાંની એક શક્તિપીઠનું સ્વરૂપ એટલે કે કામાખ્યા દેવી, એમનું પણ અહીંયા આ તસવીરી સ્થાન છે. અને પૂજ્ય બાપુ જ્યારે અનુષ્ઠાન ન હોય ત્યારે યોનિકુંડમાં એ પોતાનું નિષ્ઠ નિત્ય યજ્ઞ કરતા હોય છે અને સાધકોને પણ યજ્ઞમાં બેસાડતા હોય છે, માર્ગદર્શન આપતા હોય છે. અને અહીંયા આપણે જ્યારે આવીએ ત્યારે સાધનાનો એક એવો અદ્ભુત પ્રભાવ હોય છે કે આપણના મનને સહજ રીતે શાંતિ મળે અને એમ જ થયા કરે કે બસ અહીંયા જ રોકાઈ જઈએ, અહીં સ્થાન છોડીને ક્યાંય જવું નથી. એવા આ આધુનિક યુગના ઋષિ જેને કહી શકાય, તપસ્વી મૂર્તિ કહી શકાય, એવા ધોકારામ બાપુ એકદમ ફળાહારી બાબા છે, નિસ્પૃહી છે, દરેક ભક્તોને પ્રેમ ભાવથી આવકારે છે, કોઈ પાસે કાંઈ માગણી કરવાની નહીં અને બધાયને પ્રસન્ન વદને આવકાર આપીને બધાયને ખૂબ આપવું, બસ એ જ બાપાનું જીવન મંત્ર છે. સર્વેને જય સિયારામ, ધોકારામ બાપાની જય.